નમસ્કાર, હર હર મહાદેવ. આમ તો આપણે થોડા દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સ કરીને અને લેખિત રજૂઆતો કરીને નશાબંધી અને આબકારી વિભાગ ગુજરાત સરકારમાં કામ કરતા ડેપ્યુટી ડાયરેક્ટર કેતન દેસાઈ એ કરેલા કબાડા, કેતન દેસાઈ દ્વારા થયેલ ગેરરીતિઓ અને ગુજરાત સરકારને અને અન્ય સરકારોને 1000 કરોડ રૂપિયાનું નુકસાન કરવા આનો બદ ઇરાદાથી કરેલા કૃત્યો સંબંધે આપણે એમને ખુલ્લા પાડવાનો પ્રયત્ન કરેલ છે અને સરકારમાં પણ એની ઉચ્ચ સ્તરે મેં લેખિતમાં રજૂઆતો કરેલાનું ધ્યાન મેં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આકર્ષિત કરવામાં આવ્યું હતું. 16-17 તારીખની પ્રેસ કોન્ફરન્સ થઈ અને નશાબંધી વિભાગના કેટલાક લોકો હરકતમાં આવ્યા અને તાત્કાલિક અસરથી પોતાના વિસ્તારમાં કંઈ ખોટું નથી ચાલતું એની ચકાસણી કરવા લાગ્યા. એના ભાગરૂપે બનાસકાંઠા પાલનપુરના અધિક્ષકશ્રીએ પણ અલગ અલગ જગ્યાએ રેડો કરીને મોલાસીસ વગેરે ચાલતા હોય એવી જગ્યાએ કામને આરંભ કર્યો કે કંઈ ગેરરીતિઓ તો નથી ને, નહીં તો બનાસકાંઠાવાળા લોકો રજૂઆત કરનાર અને અમે બનાસકાંઠામાં જ કામ કરતા હોઈએ અને અમારા દીવા તળે અંધારું ના હોય એ જોવા માટેનો પ્રયત્ન એમણે કર્યો. ભલે હું તો કહું મોડે મોડે જાગ્યા, પણ પાલનપુરના અધિક્ષક જાગ્યા એટલે ધન્યવાદ એમને કે ભલે તમે પહેલા ગમે તે કારણસર નહોતા જાગતા, પણ હજુ પણ જાગ્યા છો તો સારી બાબત છે. પરંતુ આ જાગેલા અધિક્ષકને ફરીથી દબાવી દેવા માટે જે લોકો પાછળ પડ્યા છે, મને જાણવા મળ્યું છે કે અધિક્ષક શ્રી કોઈ સ્વામી કે એવું કંઈ નામ છે, બનાસકાંઠાના અધિક્ષક શ્રી છે, અને તેમણે આ જગ્યાએ રેડો કરી, રેડ કરી એ બાબત 18 તારીખના ગુજરાત સમાચારમાં મેં જાણ્યું અને એમાં એવું લખેલું હતું કે આ ત્રણ લોકોને એમણે નોટિસ આપી છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા એવા લોકોને નોટિસ આપવામાં આવી છે. આ નોટિસમાં જે ગેરકાયદેસર રીતે પરવાનો લીધો એમાં એક દિયા મર્કેન્ટાઇઝ નામની પેઢી છે કોઈ, એના નરેશ પટેલ એના ઓનર, માલિક કે પાર્ટનર છે. એ વાસ્તવમાં તો બહાર રહે છે ખરેખર એ, પરંતુ એમનો કોઈ 8-10 હજાર રૂપિયાનો માણસ અહીંયા ચલાવે છે. એમની પેઢી જે કહેવાય છે મોલાસીસના M3નો લાયસન્સ, મને વાત સમજમાં નથી આવતી કે આટલા વર્ષ સુધી, આટલા દિવસ સુધી, આટલા સમય સુધી નશાબંધી ખાતાને કેમ ખબર નહીં પડી હોય? આ એક 20 બાય 10ની પહેલા માળે ધાબા ઉપર દુકાન અને 450 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરે. અરે, મોલાસીસની આટલી બધી ટ્રકોની અવર જવર કરવાની હોય, એને ગોડાઉન હોય, એને માલ રાખવાનો હોય તો 2-3 વીઘા જમીન જોઈએ, એના માટે વાહનોના પાર્કિંગ માટેની વ્યવસ્થા જોઈએ, એના માટે સીસીટીવી કેમેરા જોઈએ, એના માટે સંડાસ બાથરૂમની વ્યવસ્થા જોઈએ, પાર્કિંગની વ્યવસ્થા જોઈએ, વજન કાંટાની વ્યવસ્થા જોઈએ. ન જીએસટી, ન એનું બોર્ડ, આવું લોલમ લોન અને પોલમ પોલ વસ્તુ ચાલતી હતી તો શું ડેપ્યુટી ડાયરેક્ટર મિસ્ટર કેતન દેસાઈથી અજાણ હતા? ના, આ કેતન દેસાઈની ભાગીદારીથી, કેતન દેસાઈની સૂચનાથી અને એમના મેળાપીપળાના કારણે.